કેમ છો દોસ્તો, મજામાં ને? સ્વાગત છે આપ સર્વનું વિદ્યાશાળા ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય ગણિત તારીખ 15/2/2025ની જે એકમ કસોટી આવે છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ, જેની અંદર આપણા પ્રકરણ નંબર 10, 11 અને 12 પૂછાયેલા છે. તો સોલ્યુશનની શરૂઆત કરીએ તેની પહેલાં તમને એક વાત જણાવી દઉં કે આપણી આ જે ચેનલ છે તેમાં ધોરણ 5ના અત્યાર સુધી લેવાયેલી તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો મુકાઈ ગયેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને તેની પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર 1 જોઈએ, નીચે આપેલા અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતરણ કરો. તેમાં જોઈએ જવાબ, પેલું છે 3ના છેદમાં 10, તો તેનો જવાબ આવશે 0.3. બીજું છે 8ના છેદમાં 100, તો તેનો જવાબ બનશે 0.08. ત્રીજું છે 25ના છેદમાં 10, તો તેનો જવાબ આવશે 2.5. ચોથું છે 98ના છેદમાં 100, તો તેનો જવાબ આવશે 0.98. પાંચમું છે 55ના છેદમાં 10, તો જવાબ આવશે 5.5. છઠ્ઠું છે 83ના છેદમાં 100, તો તેનો જવાબ આવશે 0.83. સાતમું છે 5ના છેદમાં 4, તો જવાબ આવશે 1.25. આઠમું છે 1ના છેદમાં 5, તો જવાબ આવશે 0.2. અને નવમું છે 1ના છેદમાં 2, તો જવાબ આવશે 0.5. ત્યારબાદ પ્રશ્ન નંબર 1 પર નીચે આપેલા દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતરણ કરો. પહેલું છે 0.4, તો જવાબ બનશે 4ના છેદમાં 10. બીજું છે 0.45, તો જવાબ બનશે 45ના છેદમાં 100. ત્રીજું છે 0.01, તો 1ના છેદમાં 100. ચોથું છે 0.50, તો જવાબ બનશે 50ના છેદમાં 100. પાંચમું છે 0.97, તો જવાબ બનશે 97ના છેદમાં 100. અને છઠ્ઠું છે 0.9, તો જવાબ બનશે 9ના છેદમાં 10. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ 5ની દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તે ખૂબ જ નજીક આવી રહેલી છે. તો એ પરીક્ષાની તૈયારી કરવા માટે આપણી ચેનલ દ્વારા મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબના જે પ્રશ્નપત્ર છે તે તૈયાર થઈ ગયા છે, તો તે તમે મગાવવા માંગતા હો, વિદ્યાર્થી મિત્રોને પ્રેક્ટિસ કરવા માટે જો મગાવવું હોય તો રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળી જવાના છે. સાથે સાથે એનું સોલ્યુશન પણ તમને મળી જવાનું છે અને કિંમત રાખેલી છે માત્ર 20 રૂપિયા. અને વધારે તૈયારી કરવા માટે આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલું છે અને અસાઇનમેન્ટ જે છે તે પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે અને તેના સોલ્યુશન સાથેની પીડીએફ તમને મળી જવાની છે, જેની કિંમત માત્ર 20 રૂપિયા, સોરી 40 રૂપિયા રાખવામાં આવેલી છે. અને આ વિડીયો જો કોઈ શાળા કે ક્લાસીસના સંચાલક મિત્રો અથવા તો શિક્ષકો જોઈએ છે, એને પોતાને દ્વિતીય સત્રાંત પરીક્ષા માટેના પેપર બનાવડાવવા હોય તો એ માત્ર તમને એક વિષયનું પેપર છે 20 રૂપિયામાં મળી જશે. અને આ બધી વસ્તુ મેળવવા માટે ક્યાં કોન્ટેક્ટ કરવાનો, તો એનો કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મગાવી શકો છો. હવે જોઈએ પ્રશ્ન નંબર 2, જોડકા જોડો. તો 30 પૈસાને આપણે જોડીશું 3ના છેદમાં 10 રૂપિયા સાથે. 75 પૈસાને આપણે જોડીશું 3ના છેદમાં 4 રૂપિયા સાથે. પછી ત્રીજું છે 100 પૈસાને આપણે જોડીશું 1 રૂપિયા સાથે. પછી ચોથું છે 6 મીટર અને 5 સેમીને જોડીશું 6.05 મીટર સાથે. અને પાંચમું છે 4 મીટર 50 સેમીને જોડીશું આપણે ઓપ્શન ડી 4.50 મીટર સાથે. વિભાગ બી જોઈએ, 8 મીટર 35 સેમીને જોડીશું ઓપ્શન સી 8.35 મીટર સાથે. બીજું છે 7 મીટર 1 સેમીને જોડીશું ઓપ્શન ઈ 7.01 મીટર સાથે. ત્રીજું છે 9 મીટર 10 સેમીને આપણે જોડીશું ઓપ્શન એ 9.10 મીટર સાથે. 20 પૈસાને આપણે જોડીશું ઓપ્શન બી 2ના છેદમાં 10 રૂપિયા સાથે. અને પાંચમું છે 60 પૈસાને જોડીશું ઓપ્શન ડી 6ના છેદમાં 10 રૂપિયા સાથે. એ જ રીતે વિભાગ સી આપેલો છે, 2 રૂપિયાને જોડીશું ઓપ્શન સી 200 પૈસા સાથે. 8ના છેદમાં 10 રૂપિયાને જોડીશું ઓપ્શન એ 80 પૈસા સાથે. પછી ત્રીજું 4.8 સેમીને જોડીશું આપણે ઓપ્શન ડી 4 સેમી 8 મીમી સાથે. ચોથું છે 0.7 સેમીને આપણે જોડીશું ઓપ્શન બી 7 મીમી સાથે. અને પાંચમું છે 9 મીમીને જોડીશું આપણે ઓપ્શન ઈ 0.9 સેમી સાથે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના દાખલા ગણો. કોઈ પણ એક વિભાગ ગણવાનો છે. વિભાગ એ પહેલો દાખલો આપેલો છે કે કંપાસની લંબાઈ 15 સેમી અને પહોળાઈ 3 સેમી છે, તો કંપાસની પરિમિતિ શોધો. તો હવે પરિમિતિ શોધવાનું સૂત્ર આપણને બધાને ખબર છે, લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો જવાબ આપણો બનશે 15 વત્તા 3 વત્તા 15 વત્તા 3, તો જવાબ આપણો થઈ જશે 36 સેન્ટીમીટર. બીજો સવાલ, 4 સેમી બાજુવાળા ક્ષેત્રફળ ચોરસનું ક્ષેત્રફળ જણાવો. તો ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું હોય છે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 4 ગુણ્યા 4 બરાબર 16 ચોરસ સેન્ટીમીટર આપણો જવાબ થશે. ત્રીજું, 17 સેમી લંબાઈ અને 12 સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ. તો લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર શું હોય? તો કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો જવાબ આપણો આવશે 17 વત્તા 12 વત્તા 17 વત્તા 12, તો જવાબ થશે આપણો 58 સેન્ટીમીટર. ત્યારબાદ જોઈએ ચોથો સવાલ, આકૃતિ એ અને આકૃતિ બી માંથી કોનું ક્ષેત્રફળ વધારે હશે? તો આકૃતિ એનું ક્ષેત્રફળ શું થાય? તો કે 5 ગુણ્યા 5 બરાબર 25 ચોરસ સેન્ટીમીટર. અને આકૃતિ બીનું ક્ષેત્રફળ શું થશે? તો કે 4 ગુણ્યા 10 બરાબર 40 ચોરસ સેન્ટીમીટર. તેથી આકૃતિ એનું ક્ષેત્રફળ ઓછું છે. કેમ? તો કે 40 માઇનસ 25 બરાબર 15 સેન્ટીમીટર જેટલું ઓછું છે. ત્યારબાદ જોઈએ વિભાગ બી, એમાં પેલું છે ખેતરની લંબાઈ 120 મીટર અને પહોળાઈ છે તે 70 મીટર છે, તો ખેતરનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર થાય?
તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો જવાબ આવશે આપણો 120 ગુણ્યા 70 બરાબર 8400 ચોરસ મીટર. બીજો દાખલો છે, 80 મીટર લંબાઈ ધરાવતા ચોરસ બગીચાનું ક્ષેત્રફળ શોધો. તો ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો 80 ગુણ્યા 80 બરાબર 6400 ચોરસ મીટર. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ કે 20 સેમી લંબાઈ અને 10 સેમી પહોળાઈ ધરાવતા કાગળની પરિમિતિ જણાવો. તો પરિમિતિ શોધવાનું સૂત્ર શું આવે? તો કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો એ પ્રમાણે આપણો 20 વત્તા 10 વત્તા 20 વત્તા 10, તો આપણો જવાબ થશે 60 સેન્ટીમીટર. ચોથો દાખલો, આકૃતિ એ અને આકૃતિ બીમાંથી કોની લંબાઈ, સોરી, કોની પરિમિતિ વધારે છે અને કેટલી છે? તો કે આકૃતિ એની પરિમિતિ આપણે શોધી લઈએ, 13 વત્તા 13 વત્તા 13 વત્તા 13 બરાબર 52 સેન્ટીમીટર. અને આકૃતિ બીની પરિમિતિ કેટલી થશે? તો કે 5 વત્તા 12 વત્તા 5 વત્તા 12 બરાબર 34 સેન્ટીમીટર. તો આકૃતિ એની પરિમિતિ વધારે થાય છે. કેટલી વધારે થાય? તો કે 52 માઇનસ 34 કરીએ તો 18 સેન્ટીમીટર વધારે થાય છે. ત્યારબાદ જોઈએ વિભાગ સી. એમાં પહેલો દાખલો, રમતના મેદાનની લંબાઈ 100 મીટર અને પહોળાઈ 50 મીટર છે, તો મેદાનની ફરતે કેટલો મીટર સફેદ પટ્ટો દોરશો? તો હવે પરિમિતિ શોધવાની અહીંયા વાત આપેલી છે, તો પરિમિતિ શોધવા માટેનું સૂત્ર શું થાય? તો કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ થાય. તો શું થશે? 100 વત્તા 50 વત્તા 100 વત્તા 50, તો ટોટલ આપણું થશે 300 મીટર સફેદ પટ્ટો આપણે દોરવો પડશે. બીજું, 60 મીટર લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો 60 ગુણ્યા 60 બરાબર 3600 ચોરસ મીટર. ત્યારબાદ ત્રીજું, બગીચાની લંબાઈ 200 મીટર અને પહોળાઈ 160 મીટર છે. જો રોહન આ બગીચાની ફરતે બે આંટા મારે તો તેણે કેટલા મીટર ચાલવું પડશે? તો હવે બગીચાની આપણે ફરતે ચાલવાનું છે એટલે પરિમિતિ શોધવી પડશે. અને પરિમિતિ શોધવા માટેનું સૂત્ર શું આવે? તો કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો 200 વત્તા 160 વત્તા 200 વત્તા 160 બરાબર 720 મીટર થયા. પણ રોહનને તો કેટલી વાર ચક્કર લગાવવાના છે બગીચાના? તો કે બે વાર. તો 720 ગુણ્યા આપણે 2 કરવું પડશે. તો 720 ગુણ્યા 2 કરતાં આપણો જવાબ બનશે 1440 મીટર ચાલવું પડશે. ચોથો સવાલ છે, 70 સેમી બાજુવાળા ચોરસની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. હવે પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધવાનું છે, તો પહેલાં પરિમિતિ આપણે શોધી લઈએ. પરિમિતિ શોધવાનું સૂત્ર શું આવે? તો કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો જવાબ આપશે 70 વત્તા 70 વત્તા 70 વત્તા 70 બરાબર 280 સેન્ટીમીટર. હવે ક્ષેત્રફળ આપણે જોઈએ તો લંબાઈ ગુણ્યા લંબાઈ 70 ગુણ્યા 70 બરાબર 4900 ચોરસ સેન્ટીમીટર થાય. પ્રશ્ન નંબર 4 જોઈએ કે આકૃતિના આધારે પ્રશ્નોના જવાબ આપો. વિભાગે આપેલો છે, સરસ મજાની આકૃતિ પૂછેલી છે અને એના પ્રશ્નોના જવાબ છે. પહેલો સવાલ છે કે ચોરસ એની પરિમિતિ. તો ચોરસ એની પરિમિતિ બરાબર 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 બરાબર 20 સેન્ટીમીટર. બીજો સવાલ કે લંબચોરસ બીનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો લંબચોરસ બીનું ક્ષેત્રફળ બરાબર 6 ગુણ્યા 8 બરાબર 48 ચોરસ મીટર. ત્રીજો સવાલ, આકૃતિ બીની પરિમિતિ. તો આકૃતિ બીની પરિમિતિ શોધવી હોય તો એનો જવાબ આવશે 28 મીટર. પછી ચોથું, આકૃતિ એની પરિમિતિ એ અને બીમાંથી કોની પરિમિતિ વધારે છે? તો કે આકૃતિ એની પરિમિતિ 20 સેન્ટીમીટર અને આકૃતિ બીની પરિમિતિ કેટલી થાય છે? તો કે 28 મીટર થાય છે. તો આકૃતિ બીની પરિમિતિ વધારે છે. પાંચમો સવાલ, ચોરસ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે. તો જવાબ આવશે 25 ચોરસ મીટર. ત્યારબાદ બીજું જોઈએ વિભાગ 2. પહેલો સવાલ છે, આકૃતિ એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર છે. તો આકૃતિ એનું ક્ષેત્રફળ શોધવા માટે શું કરવું પડશે? તો કે 4 ગુણ્યા 10 બરાબર 40 ચોરસ મીટર થાય છે. બીજો સવાલ કે આકૃતિ બીની પરિમિતિ ખાલી જગ્યા મીટર છે. તો કે આકૃતિ બીની પરિમિતિ બરાબર 5 વત્તા 3 વત્તા 5 વત્તા 3 બરાબર 16 મીટર થાય. ત્રીજું છે, આકૃતિ એ અને બીમાંથી કોની પરિમિતિ ઓછી છે? તો કે આકૃતિ એની પરિમિતિ 28 છે અને આકૃતિ બીની પરિમિતિ 16 મીટર છે. આકૃતિ બીની પરિમિતિ કેવી થઈ? ઓછી થઈ. ચોથો સવાલ કે આકૃતિ એની પરિમિતિ શોધો. તો 4 વત્તા 10 વત્તા 4 વત્તા 10 બરાબર કેટલી થાય છે? તો કે 28 મીટર થાય છે. પાંચમો સવાલ, આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધારે છે? તો કે આકૃતિ એનું ક્ષેત્રફળ જોઈએ તો કે 4 ગુણ્યા 10 બરાબર 40 ચોરસ મીટર અને આકૃતિ બીનું ક્ષેત્રફળ તો કે 5 ગુણ્યા 3 બરાબર 15 ચોરસ મીટર. તો ભાઈ અહીંયા આકૃતિ એનું ક્ષેત્રફળ આપણને વધારે થાય છે એવું જાણવા મળે છે. ત્યારબાદ વિભાગ 3 જોઈએ કે આકૃતિ એની પરિમિતિ ખાલી જગ્યા મીટર છે. તો જવાબ આવશે 20 મીટર. પછી બીજું, આકૃતિ બીની પરિમિતિ તો કે 36 મીટર. પછી ત્રીજો સવાલ, આકૃતિ એનું ક્ષેત્રફળ તો કે 25 ચોરસ મીટર. પછી ચોથો સવાલ, આકૃતિ બીનું ક્ષેત્રફળ તો કે 81 ચોરસ મીટર. પછી પાંચમું, આકૃતિ એ અને બીમાંથી કોનું ક્ષેત્રફળ વધુ છે? તો કે આકૃતિ બીનું ક્ષેત્રફળ વધારે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની અંદર તમારી જે આજની એટલે કે તારીખ 15/2/2025ની જે ગણિત વિષયની જે એકમ કસોટી લેવાય છે તેની ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને મળી જવાની છે. ક્યાંથી મળશે? તો કે પીડીએફ મેળવવી હોય તો આપણી એપ્લિકેશન આપેલી છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના ઉપરથી તમને મળી જશે. અથવા તો બીજી રીત છે કે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, લંબરેખા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એ આપણને લંબરેખાઓ આપેલી છે, જોઈએ પ્રશ્નોના જવાબ. પહેલો સવાલ, કેટલા વિદ્યાર્થીઓને કેળા પસંદ છે? તો જવાબ આવશે 15 વિદ્યાર્થીઓને કેળા પસંદ છે. બીજું, ચીકુ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા લખો. તો જવાબ આવશે ચીકુ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા 5 છે. ત્રીજું, વિદ્યાર્થીઓને કયું ફળ સૌથી વધુ પસંદ છે? તો જવાબ આવશે વિદ્યાર્થીઓને કેરી ફળ સૌથી વધુ પસંદ છે. ચોથું, કયું ફળ ફક્ત 10 વિદ્યાર્થીઓને પસંદ છે? તો દ્રાક્ષ ફળ છે ફક્ત 10 વિદ્યાર્થીઓને પસંદ છે. અને પાંચમું, સૌથી ઓછી પસંદગી ધરાવતું ફળ કયું છે? તો જવાબ આવશે સૌથી ઓછી પસંદગી ધરાવતું ફળ છે એ ચીકુ છે. ત્યારબાદ વિભાગ બી જોઈએ.
એમાં પહેલો સવાલ, કયું પ્રાણી વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? તો કે જવાબ આવશે ગાય પ્રાણી વિદ્યાર્થીઓને સૌથી વધારે પ્રિય છે. બીજું, કયા બે પ્રાણીઓ વિદ્યાર્થીઓને સમાન પ્રિય છે? તો જવાબ આવશે સસલું અને બકરી. ત્રીજું, કેટલા વિદ્યાર્થીઓને કૂતરું પ્રિય પ્રાણી છે? તો તેનો જવાબ પણ આવશે 10. ચોથું, કયું પ્રાણી ફક્ત 8 વિદ્યાર્થીઓને પ્રિય છે? તો તેનો જવાબ આવશે ઘોડો. પાંચમું, સસલું કેટલા વિદ્યાર્થીઓને પ્રિય છે? તો સસલું છે તે 6 વિદ્યાર્થીઓને પ્રિય છે. ત્યારબાદ જોઈએ વિભાગ સી. એમાં પહેલો સવાલ, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા? તો જવાબ આવશે સૌથી વધુ ગુણ છે તે પલકે મેળવ્યા. બીજું, રમેશ કરતાં કયા વિદ્યાર્થીના ગુણ વધુ છે? તો રમેશ કરતાં પલક વિદ્યાર્થીના ગુણ કેવા છે? વધુ છે. ત્રીજું, કયા વિદ્યાર્થીના ગુણ સૌથી ઓછા છે? તો જવાબ આવશે ગોવિંદ વિદ્યાર્થીના ગુણ છે તે સૌથી ઓછા છે. પછી ચોથું, કવિતાએ મેળવેલા ગુણ લખો. તો કવિતાએ મેળવેલા ગુણ 40 છે. પછી પાંચમું, દિયા કરતાં ગોવિંદના ગુણ કેટલા ઓછા છે? તો દિયા કરતાં ગોવિંદના ગુણ જે છે તે 10 ગુણ ઓછા છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીની જેટલી પણ એકમ કસોટીઓ આવે છે તેના સોલ્યુશનના વિડીયો મુકાય છે અને મૂકવામાં આવે છે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પીડીએફ મેળવવી હોય તો 7046222254ના કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.